બનાસકાંઠામાં એક બળાત્કારના કેસમાં આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. આ મામલામાં મહેન્દ્ર માજીરાણા નામના આરોપીએ વર્ષ 2022માં 11 વર્ષની બાળકી પર બળાત્કાર ગુજાર્યાની ઘટના બની હતી. આ મામલાને લઈ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ ચાલી જતા ઘટનાના 2 વર્ષ બાદ ડીસા એડિશનલ સેશન્સ કોર્ટનો ચુકાદો આવ્યો છે, જેમાં આરોપીને પોક્સો અને બળાત્કાર કેસમાં 20 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપીએ વર્ષ 2022માં 11 વર્ષની બાળકી પર બળાત્કાર આચર્યો હતો, ત્યારે પીડિતા તરફથી સરકારી વકીલ દ્વારા આરોપીને સખ્ત સજા અપાવવા ધારદાર દલીલો કરી હતી અને સેશન્સ કોર્ટ દ્વારા સરકારી વકીલની ધારદાર દલીલો ગ્રાહ્ય રાખી કોર્ટે દાખલારૂપ ચુકાદો આપ્યો છે. સગીર વયની દીકરીઓ પર થતા અત્યાચારના કેસમાં સમાજમાં ઉદાહરણ બેસે તેવો અને ભવિષ્યમાં આવા ગુનાઓનું પુનરાવર્તન ન થાય તેવો મહત્વનો ચુકાદો કોર્ટે આપ્યો છે. સાથે આરોપીને વધુ રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે અને દંડની રકમ જો ના ભરે તો વધુ એક વર્ષની સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત ભોગ બનનારને નિયમાનુસાર રૂપિયા 10,500 ચૂકવવાનો પણ સેશન્સ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો.